મોહિતને ક્રેડિટ કાર્ડ બંધ કરવું છે, પરંતુ આ વર્ષે ઘર ખરીદવાનો પ્લાન છે તો લોનની જરૂર પડશે. આ કારણે તે મૂંઝવણમાં છે કે કાર્ડ બંધ કરવું કે નહીં કરવું, કારણ કે એક મિત્રએ કહ્યું કે ક્રેડિટ કાર્ડ બંધ કરવાથી ક્રેડિટ સ્કોર પર અસર થાય છે. મોહિત જે દુવિધામાંથી પસાર થઈ રહ્યું છે તેવી પરિસ્થિતિમાંથી ઘણા લોકો પસાર થાય છે. તો શું ક્રેડિટ કાર્ડ બંધ કરવાથી તમારા ક્રેડિટ સ્કોર પર ખરેખર અસર થાય છે? અને જો થાય છે તો આપણે તેને કેવી રીતે ટાળી શકીએ? આવો આ પ્રશ્નનો જવાબ આ વિડીયોમાં શોધીએ. ક્રેડિટ કાર્ડ બંધ કરવાથી ક્રેડિટ સ્કોર પર શું અસર પડશે તે સમજતા પહેલા ક્રેડિટ કાર્ડ અને ક્રેડિટ સ્કોર વચ્ચે શું સંબંધ છે તે જાણવું જરૂરી છે. તમારો ક્રેડિટ સ્કોર તમારી ક્રેડિટ વર્થીનેસ જણાવે છે, એટલે કે તમે કેટલી લોન અથવા ક્રેડિટ લેવાને પાત્ર છો. ક્રેડિટ સ્કોરમાં શું શું જોવા મળે છે તે જાણો. તમારી પેમેન્ટ હિસ્ટ્રી, એટલે કે તમે લોન કેવી રીતે અને ક્યારે પરત કરી. credit utilisation ratio, એટલે કે તમે ક્રેડિટ લિમિટના કેટલા હિસ્સાનો ઉપયોગ કરો છો. કેટલા પ્રકારના ક્રેડિટ કાર્ડ તમારી પાસે છે, એટલે કે તમામ લોન જે તમારી પાસે છે ઇન્ક્લુડિંગ credit card. હવે સમજીએ કે ક્રેડિટ યુટિલાઇઝેશનની કેવી અસર પડે છે તમારા ક્રેડિટ સ્કોર પર. તમારા ક્રેડિટ કાર્ડની લિમિટ છે એક લાખ રૂપિયા. તમે કાર્ડને સંપૂર્ણ લિમિટ સુધી એક્ઝોસ્ટ નથી કરતા અને દર મહિને મેન્ટેન કરો છો કે કોઈ પણ સંજોગોમાં કાર્ડ દ્વારા પચાસથી સાહીઠ હજાર રૂપિયાથી વધુ ખર્ચ ન થાય. દર મહિને ડ્યુ ડેટ પહેલા બેલેન્સ ચૂકવી દો છો. આને કારણે તમારો ક્રેડિટ યુટિલાઇઝેશન રેશિયો લો રહે છે અને આનાથી એ ખબર પડે છે કે તમે જવાબદારીપૂર્વક ક્રેડિટનો ઉપયોગ કર્યો છે અને તેની તમારા ક્રેડિટ સ્કોર પર પોઝિટિવ અસર પડે છે. તેનાથી વિપરીત જ્યારે ક્રેડિટ યુટિલાઇઝેશન રેશિયો વધે છે અને ન્યૂનતમ ડ્યુ જેવા વિકલ્પથી પેમેન્ટ કરો છો તો તેની તમારા સ્કોર પર નેગેટિવ અસર પડે છે. જોકે સમયસર ચૂકવણી કરીને તમે તેને ફરી યોગ્ય લેવલ પર લાવી શકો છો. હવે વાત ક્રેડિટ કાર્ડ બંધ કરવાની કરીએ તો તેની તમારા ક્રેડિટ સ્કોર પર અનેક રીતે અસર પડે છે. જો તમારી પાસે એક કરતાં વધુ કાર્ડ છે તો તેનાથી અન્ય કાર્ડનો ક્રેડિટ યુટિલાઇઝેશન રેશિયો વધી જશે અને તેની અસર તમારા ક્રેડિટ સ્કોર પર પડશે. આને એક ઉદાહરણથી સમજીએ. ધારો કે તમારી પાસે ત્રણ કાર્ડ છે, તેમાંથી એકની લિમિટ વીસ હજાર, બીજાની લિમિટ ત્રીસ હજાર અને ત્રીજાની લિમિટ પચાસ હજાર રૂપિયા છે. એટલે કે તમારી પાસે કુલ ક્રેડિટ લિમિટ એક લાખ રૂપિયા છે. હવે જો તમે પચાસ હજારની લિમિટવાળા કાર્ડને બંધ કરો છો તો તમારી પાસે માત્ર પચાસ હજાર રૂપિયાની ક્રેડિટ લિમિટ બાકી છે અને જો તમે તેનું પચાસ ટકા પણ ખર્ચ કરો છો તો તમારું ક્રેડિટ યુટિલાઇઝેશન વધી જશે. બીજી મહત્વની વાત એ છે કે ક્રેડિટ કાર્ડ બંધ કરતા પહેલા તમારી સંપૂર્ણ બાકી રકમ ચૂકવી દો. જો એક રૂપિયો પણ બાકી છે તો તેની અસર તમારી ક્રેડિટ હિસ્ટ્રી પર પડશે અને તમારો ક્રેડિટ સ્કોર ખરાબ થઈ જશે. તમારું જૂનું ક્રેડિટ કાર્ડ બંધ કરવાથી તમારા ક્રેડિટ અકાઉન્ટની એવરેજ એજ પણ ઘટી શકે છે, જેનો પણ સંબંધ ક્રેડિટ સ્કોર સાથે છે. લાંબી ક્રેડિટ હિસ્ટ્રી સારી માનવામાં આવે છે, તેથી જૂનું ક્રેડિટ કાર્ડ અકાઉન્ટને બંધ કરાવવાથી તમારા ક્રેડિટ સ્કોર પર નકારાત્મક અસર પડી શકે છે.
આ ઉપરાંત ક્રેડિટ કાર્ડ અકાઉન્ટ્સ બંધ કરવાથી તમારા ક્રેડિટ અકાઉન્ટ્સની ડાયવર્સિટી પર પણ અસર પડી શકે છે, જે ક્રેડિટ સ્કોરિંગ સિસ્ટમનું એક મહત્વપૂર્ણ પાસું છે. બેંકો સામાન્ય રીતે એવા બોરોઅરને પ્રાધાન્ય આપે છે જેમની પાસે ઘણા પ્રકારના ક્રેડિટનો રેકોર્ડ હોય છે. ક્રેડિટ કાર્ડ બંધ કરવાથી આ ડાયવર્સિટી પર અસર પડી શકે છે અને તેની અસર તમારા ક્રેડિટ સ્કોર પર દેખાશે. હવે સમસ્યા તો આપણે સમજી ગયા. આ પ્રકારની સમસ્યા ઊભી ન થાય તે માટે શું કરવું જોઈએ? ક્રેડિટ કાર્ડ બંધ કરાવતા પહેલા તમારા ક્રેડિટ રિપોર્ટનો રિવ્યૂ કરવાનું ના ભૂલો. કાર્ડ બંધ કરવા માટે બેંક અથવા કાર્ડ કંપનીનો સંપર્ક કરો. ફોલોઅપ લો કે તમારું અકાઉન્ટ યોગ્ય રીતે બંધ થઈ ગયું છે કે નહીં થયું. તમારા ક્રેડિટ રિપોર્ટને પણ મોનિટર કરો, જેથી કન્ફર્મ થઈ જાય કે કાર્ડ બંધ થઈ ગયું છે. આ બધાથી તમારા ક્રેડિટ સ્કોર પર પડનારી નકારાત્મક અસરને ઘટાડવામાં મદદ મળશે.